જય સ્વામિનારાયણ વાલા ભક્તો, વાલા ભક્તજનો, સ્વામિનારાયણ ભગવાન જ્યારે આ ધરતી ઉપર વિચરણ કરતા ને ત્યારે અસંખ્ય કષ્ટીઓ, યાતનાઓ, વેદનાઓ સંતો અને હરિભક્તો આ સત્સંગ માટે, સત્સંગમાં સુખાકારી વધે એટલા માટે સહન કરતા. ભગવાનને રાજી કરવા માટે સહન કરતા. એ સમયે આજના જેવું કાંઈ કોઈ વાહન કે ગાડી કે એવું કંઈ હતું નહીં. બધું પગપાળા, બળદગાડાથી, ઊંટથી, આવી બધી વ્યવસ્થાઓથી ચલાવી લેવું પડતું. તો એ સમયમાં પણ ભગવાન આજ્ઞા કરતા ત્યારે ઘણાને કઠણ પડતી, કારણ કે ભગવાન તપના પ્રકરણો ફેરવતા, ભગવાન વરસાદની ધારા સહન કરવાનો નિયમ આપે, શિયાળાની અંદર ઠંડીમાં બેસવાનો નિયમ આપે. છતાં સંતો રાજી ખુશીથી ભગવાન સ્વામિનારાયણને રાજી કરવા સ્વીકારી લેતા. આજે તો એવા કઠિન કોઈ તપ નથી સંતો ભક્તો માટે. સહેજે સહેજે આપણે આજ્ઞા પાડીએ તો કલ્યાણ થઈ જાય એવું છે, પણ ક્યાંક આપણી મનમાની કરવા, આપણા શરીરને એક દોરાવાય કષ્ટ ન પડે, એ બધું સંભાળી રાખો. આપણે ભગવાનની આજ્ઞા ઉપર પગ મૂકી રહ્યા છીએ. શુદ્ધ સંપ્રદાય ને જાણવો હશે તો દરેકે દરેક સત્સંગીજનોએ શાસ્ત્રો ખોલવા પડશે, નહીતર શુદ્ધ સંપ્રદાયનું આપણે જ્ઞાન થશે નહીં અને કાસે કાસા આપણે ગુજરી જાવ. અને જ્યાં લગી શુદ્ધ સંપ્રદાયનું જ્ઞાન નહીં થાય, ભગવાન સ્વામિનારાયણે સ્થાપેલી મર્યાદાઓ, ભગવાન સ્વામિનારાયણે બાંધેલું બંધારણ, ભગવાન સ્વામિનારાયણ સ્થાપેલા સિદ્ધાંતો, ભગવાન સ્વામિનારાયણ સ્વહસ્તે ઉતારેલી આરતી બંને આચાર્ય મહારાજશ્રીઓની બંને દેશના એ શુદ્ધ પરંપરાને, આ બધું આપણે શાસ્ત્રો નહીં ખોલીએ એટલે આપણને જાણવા નહીં મળે. અત્યારે ચોખ્ખું સમજાવવાવાળા એક ટકો હોય તો ભલે ભાઈ, બાકી હવનું કામ થાય એ રીતે બધા સમજાવે શાસ્ત્રોમાં. મને તમને બધાને ખબર છે. એટલે હરિભક્તો શાસ્ત્રો ખોલજો તો સત્ય સમજાય.